જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભાઈ સવાર સવારમાં ટ્રેક્ટર લઈને આવી ગયા છે આપણે અહીંયા, જે બીબડીના ને એવા કોથરા છે ત્યાં. કલોંજીની વાત કરીએ તો ભાઈ હજી આમાં વાંધો નથી, સીધ સીધ ગારો છે એટલે એક બે દિવસ આને વાર પણ લાગી. અને જો ભાઈ પાણી વાળતા હતા ને ત્યાં આપણે જો સામે ખાલું દેખાતું હતું ને, થઈ ગયું ને પૂરું. આપણે ચાર પાંચ દિવસનું કીધું હતું પણ વહેલું ભરાઈ ગયું. અને આ બધી પણ જોરદાર નીકળી ગઈ. અને આ તો ભાઈ જોરદાર નીકળી હો, હાવ ગોઠણુંધીની થવા આવી છે. હમણાં ભાઈ ઠાર ઝાકર કંઈ આવતું નથી, ખાલી ઠંડો પવન એકદમ હાવ ટાઈટ. ડી જરા જરા જવા મૂકતો આવે છે હજી તો. વહેલા આવી ગયા હતા. અને વાંથી ભરવાની છે, અહીંથી ભરવાની છે, હજી છે કામ ઘણું. ભરીને પછી જવાનું છે. પેલા આપણે માંડવીનું કામકાજ ચાલુ છે ત્યાં. અને આ બાજુની ભાઈ જોરદાર જો નીકળી ગઈ ને. આ ખેતર કરતાંય આના કરતાં પણ આ વધારે સારી નીકળી, નકર આ પાંચ છ દિવસ પાછળ છે તોય બહુ સારામાં સારી નીકળી ગઈ છે આ. આમાં જોરદાર નીકળી. હજી ગારો છે, વાંધો નથી. યુરિયા નાખીને આપણે પાઈ દીધું હતું. અને હવે પાછું એક પાણી હમણાં બે ચાર દિવસમાં પાછું ચાલુ કરી દેવું. જો એલી જગ્યા વસાર દેખાતી હતી આપણા એકલા વિડીયોમાં ઘણીવાર બતાવ્યું, એ ભાઈ હવે મીંડી ભરાવા જોરદાર નીકળ્યો. હવે કંઈક કલોંજીભાઈ છે ને મહિનો દોઢ મહિનો તમારે નીકળે જ નહીં એવું કામકાજ હોય છે આનું. બસ બાકી મળીએ આગળ વિડીયોમાં, કન્ટિન્યુ બન્યા રહેજો. ભાઈ બીજી મોટર ચાલુ કરી દીધી, કેમ કે આપણે એક એક મોટરનું પાણી ખૂટે નહીં વારવું. અને અહીંયા ભાઈ જો જુગાડ કેવા કરેલા છે, બે લાઈનોના જુગાડ છે. આ છે તળાવનું પાણી, અહીં પાણી પડે એટલે દેખાતું નહીં હોય બીજી લાઈન તમને. અહીંયા છે જો આ. અને આ છે વાયુનું પાણી અત્યારે જે ચાલુ છે ને એ બે પાણી આ કુંડી ભેગું એક ધોરિયામાં આખું હોય તો પણ હાલી શકે. એટલે બે મોટર આપણે ચાલુ કરી દીધી, એક અહીં હાલે છે, એક વાં હાલે છે, એ બતાવી દઈએ આપણે. અને જોરદાર કલોંજી નીકળી ગઈ છે ભાઈ. આપણા ભાઈની તમારા ભાઈની ભાઈ સિસ્ટમ છે આ.
अरे कहना क्या चाहते हो?
એક મોટરથી પાણી વારવા ખૂટે નહીં ભાઈ, બે બે ચાલુ કરી જ દેવાની. કાલે ભાઈ થોડુંક સેટું પડતું એટલે બે ચાલુ નહોતી કરી. આજ બે મોટરો બાજુ બાજુમાં આવી ગઈ છે, એટલે બપોર સુધી તો બે મોટરો હાંકશું. પછી એક તળાવનું પાણી આખું આવવા દેવું અને જે આપણી વાઈફ છે એનું પાણી અડધું કે પચીસ ટકા જેવું આવવા દેવું. એટલે ક્યારો ભાઈ જે પચીસ મિનિટ ભરાતા હતા એ બધા ક્યારા પંદર મિનિટની એમ ભરાઈ ગયા હે. અને વેલડી ભાઈ થઈ ગઈ એવી સિસ્ટમ છે આપણી અહીં જોરદાર. બીજી મોટર હાલે છે અહીંયા અને આને પાવાના છે હજી બે ક્યારા, બે ક્યારા આડા. પછી જોઈ છે આ બાજુ લઈ લેવું અથવા તો બે મોટરમાંથી ધોરીએ ભેગી કરી દેવું. અને ચા પાણી પીને ભાઈ આવી ગયા છે. તમારા ભાઈને ભાઈ ચા પાણી તો જરૂર જોઈને જોઈ. અને ચેનલમાં ભાઈ નવા આવ્યા હોય બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો. અને વિડીયો આપણો ભાઈ કાયમ ડેઈલી આવતો હોય છે તો જોતા રહેજો. અને બગલા ભાઈ એવડી એવડી કલોંજી થઈ ગઈ તો હજી રખડે એમાં. અને આજ ભાઈ બપોરે કદાચ તમને તળાવ પણ બતાવી દઉં. જો નહીં આપણે જાશું જવાનું જાશું તો ખરી જ, આપણે જવું છે આજે બપોરે એટલે બતાવી દઈશું. એમાં ભાઈ મકર છે, જો ક્લિપ મળી જાય તો આપણે નાખી દેવું તમને. ત્યાં સુધી બધા વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. હા ભાઈ હું બનાવેલું છે ને કમેન્ટ કરી દેજો. ચકલીનું ઘર છે ભાઈ, ચકલીનું હું જ કહી દઉં. હલો ને અહીં બનાવ્યું વરસનું જ અહીં બનાવેલું હોય. આમાં ચકલી ગારો લઈ આવે લઈ આવે લઈ આવે ને ચોટાડ્યા કરે. અને માંડવી ભાઈ ચાર રૂમ પેક થઈ ગયા છે ગિરનાર ચાર. હવે ભાઈ અત્યારે કોઈને દેવાની નથી, આપણે એને બિયારણ ટાણે આપવાની છે. બે રૂમ ઓલા, બે આ, ચાર રૂમ પેક થઈ ગયા ગિરનાર ચારના.
ઘર ભેગું થાને ભાઈ.
અને મકાન છે ભાઈ આપણા હું આ. અને ચકલી ભાઈ આપણે માળો પાડી નહીં, પણ ઓટોમેટિક એનો ટાઈમ થાય ને એટલે પડી જાય. પરવા જો અહીંયા હતો, એનાથી થોડોક આગળ હતો, વાર અહીંયા બનાવ્યો, એવું બધું છે. તરાવી આવી ગયો ભાઈ, કેમ છે જો બાકી ભર્યું નાખું ડેકાન દે. અને આમાં ભાઈ મકર છે એવા થયા, પણ ભાઈ ક્લિપ મળી છે ને તો નાખ્યું. હજી આપણે કાઠિયા પાસે જવાનું છે, ત્યાં જઈને જો મગર બગર જો જોવા જડે તો. સ્પેશિયલ મગર જોવા જ ધક્કો થવા દો આપણે જ. પાણી ભાઈ કેમ ભર્યું બાકી હાવ દરિયો પીડ્યો ને. ને અહીંયા ભાઈ ટાઈટ પડે જોરદાર, પંખીડા મંખીડા નીકળે છે હજી તો.
અમારે કિશનભાઈ અમે બે ભેગા જ આવ્યા. ઓહો મોજ મોજ બધાને.
જોયું મગર જઈડું?
કાંઈ નથી જડતું મગર બગર તો. વાં કાઢિયા પાસે જવું છે હવે.
આગળ કાઢિયા પાસે જાય, જો ભાઈ ઘારા હોય તો જડી જા.
તો બતાવી દઉં કા.
હા.
બાકી જો બાગ અહીંથી કેમ બાગ ખેતરો દેખાય બધા લીલા. અને એક તરાવડું જો હજી ઓલું ભર્યું છે જીનગોળિયું. હાલો ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો. કાઢિયા પણ ભાઈ આવી ગયા, પણ અહીંયા મગર જોવા ના જડ્યો. હવે છે કે નહીં એ ખબર નથી. છે એવી ક્લિપ તો આવી છે ભાઈ. હવે ક્લિપ જો આપણી પાસે મળી રહે ને તો આપણે વિડીયો એડ કરી દે હું. અને અવેડા તળાવમાં ભાઈ અત્યારે તો જોવા ના મળે, પાણી ઓછું થાય ને ત્યાં જો જોવા મળશે તો આપણે બતાવી દેવું. અને વાત તો એવી સાંભળી છે કે વધારે છે, બે ત્રણ મગર છે આમાં. ભાઈ એકની ક્લિપ બહાર આવી છે તે જોવા મળશે તો બતાવશું. અને અહીંયા છે આપણો કાઠિયો તળાવ ભાઈ જબરી. અહીંયા છે કાઠિયો. કાઠિયાથી હેઠું પાણી ઘણું વયું ગયું હવે તો, આખો ભર્યો. અહીંયા અહીંયા લગભગ બહુ જાજુ ઊંડું હો. હવે ભાઈ ખાલી થવા માંડ્યું, કેનાલ છૂટી ગઈ ને નહીં. આજ ભાઈ નસીબ ખરાબ થઈ ગયા આપણે લાગે એવું. લાઇટ છે ને ભાઈ આખા દિવસમાં ત્રીજી વાર કે ચોથી વાર ગઈ આમને હરખી હાલવા દેતું નથી. આજ ભાઈ પતી ગયું બધું. અને આપણે ભાઈ આગળ તળાવના વિડીયો બતાવી દીધો, એમાં ભાઈ મગર છે એ વાત હાચી છે. ક્લિપ હજી મળી નથી, કદાચ મળશે તો કાલે કે એમ કે મગ આપણે એડ કરી દેવું. અને લાઇટ ભાઈ આપણે બે મોટરું હાલે, લાઇટ જાય એટલે પૂરું કામ. લાઇટ જાય પછી ભાઈ લાઇટ ગઈને બે ત્રણ મિનિટ થઈ ગઈ તો હજી પાણી આવે છે. એટલે એવું બધું કામકાજ છે. લાઇટ આવે એટલે બે મોટરું ચાલુ થાય એટલે બતાવું ભાઈ હમણાં તમને. અને કલોંજી ભાઈ પાવામાં આવી રહ્યા છે, પાંચ દસ ક્યારા રહ્યા છે આ બાજુ. પછી ઉપરનું કામકાજ ને ગિરનાર ચાર માંડવીનું કામ પૂરું થઈ ગયું છે આપણું. એટલે એવું બધું કામકાજ. અને પવન ભાઈ આજે કંઈક વાંધો નથી, ઓછો છે. એટલે આપણે તો જો કે પવન કંઈ નડતો નહોતો, જેને મોટો સમજી લ્યો પાક થઈ ગયો હોય ને એને નડે, આપણે હજી વાંધો નથી. હાલો તો લાઇટ બાઇટ આવે પછી મળી.
લાઇટ ભાઈ આવી ગઈ થોડી ઘણી પાછી, થોડી ઘણી એટલે પૂરેપૂરી જ આવી ગઈ, આવી ગઈ, વાંધો ના આવ્યો. હજી પાવાના છે આપણે કેટલા ક્યારા? બે, ચાર, છ, આઠ, નવ, દસ, દસ દસ ક્યારા પાવાના છે. એમાં બે કેરા ટૂંકા અને આઠ કેરા છે લાંબા. અને ઓલી બાજુનું બધું પી ગયું ભાઈ, જો અલગ પટો જ દેખાય આખો, જેટલું જેટલું પી ગયું ને એકદમ ગ્રીન થઈ ગયું, ગ્રીનરી પકડી ગયું છે. અને આને ભાઈ આજ પાણી જડી ગયું એટલે વાંધો નહીં આવે હવે. અને અહીંયા જરાક થોડીક નબળી રહી ગઈ, એમ કે અહીંયા વેલડીનું છે, વેલડી છે ને ત્યાં. બાકી ભાઈ આવા ધંધા કરતા હોય કાયમ આપણે. અને તમે ભાઈ વિડીયોમાં નવા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને આવા નવા અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને daily vlog update upload update
अरे कहना क्या चाहते हो?
થતા હોય છે, અપલોડ થતા હોય છે એવું કહેવાનું હોય, એટલે જોતા રહેજો. અને બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.